નમસ્કાર દોસ્તો, શ્રીજી ક્લાસીસમાં તમારું સ્વાગત છે. આજે આપણે જોશું બીએડ ઇન્ટર્નશીપ દરમિયાન જે જનજાગૃતિ કાર્યક્રમ અથવા તો જે સામાજિક કાર્યક્રમ પ્રવૃત્તિ છે એમાં કયા કયા મુદ્દાઓનો સમાવેશ થાય એના વિશે આપણે વિસ્તારથી જોશું. ઇન્ટર્નશીપની બુકની અંદરમાં અમુકને સામાજિક કાર્યક્રમ લખેલું હોય, અમુક છે એમાં જનજાગૃતિ કાર્યક્રમ લખેલું હોય, બંનેમાં સમાવેશ થઈ શકે છે આ. બરાબર. આપણે ઇન્ટર્નશીપ દરમિયાન સાંસ્કૃતિક કાર્યક્રમ, પ્રાર્થના સભા કાર્યક્રમ, બુલેટિન બોર્ડ, સહઅભ્યાસિક પ્રવૃત્તિ વગેરે કાર્યક્રમને લગતા વીડિયો આપણી ચેનલ ઉપર મૂકેલા છે. એના બધા કાર્યક્રમના અહેવાલ પણ મૂકેલા છે. લોગબુકની અંદર કઈ રીતે લખવું, એક કોષ્ટકમાં કઈ રીતે લખવું એના વિશે માહિતી દર્શાવતું વીડિયો આપણી ચેનલની અંદર મૂકેલા છે. તો તમે હજુ સુધી અમારી ચેનલમાં આ વીડિયો જોયા નથી તો જોઈ લેજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો એને સબસ્ક્રાઈબ કરો. અમારો વીડિયો ગમે તો એને લાઈક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. હવે આપણે જોઈએ કે જનજાગૃતિ કાર્યક્રમ અથવા તો સામાજિક કાર્યક્રમમાં કઈ કઈ પ્રવૃત્તિનો સમાવેશ થાય. તો સૌપ્રથમ તો કોઈ દિન વિશેષ હોય તો એના વિશે પણ તમે લખી શકો. પછી કોઈ યોજના હોય, તમે કોઈ યોજના કરી હોય ઇન્ટર્નશીપ દરમિયાન તો એના વિશે લખી શકો. પછી નાગરિકના હક હોય તો કોઈ હક વિશે લખી શકો, એના વિશે પાછું વિસ્તારથી આપણે અહેવાલ પર લખવાનો રહેશે. પછી નાગરિકની ફરજો વિશે લખી શકો. પછી કોઈ પર્યાવરણને લગતી બાબતો છે, કોઈ સુધારા વધારા કર્યા હોય તો એ પણ તમે લખી શકો. પછી બંધારણમાં કોઈ સુધારા થયા હોય તો એના વિશે તમને કોઈ બાબત ગમતી હોય તો એ ટોપિક ઉપર તમે લખી શકો અને એનો અહેવાલ પણ રજૂ કરી શકો. પછી સરકારની કોઈ યોજના છે, એના કોઈ લાભ છે, ગેરલાભ છે, કોઈ પણ યોજના તમને ગમતી હોય એ યોજના વિશે ટોપિક લઈ અને એના વિશે પણ તમે લખી શકો. પછી ઇન્ટર્નશીપ દરમિયાન જે સામાજિક કાર્યક્રમ થતા હોય એના વિશે પણ તમે વિસ્તારથી લખી શકો. ઇન્ટર્નશીપ દરમિયાન જે કાર્યક્રમ થતા હોય, જેવી કે વૃક્ષારોપણ થતું હોય કે કોઈ પણ બીજી પ્રવૃત્તિ થાય, કોઈ શિબિર યોજાતું હોય, રક્તદાન શિબિર છે, કોઈ દિન વિશેષ ઉજવાતો હોય, કોઈ વ્યવહાર દર્શાવતું, કોઈ માહિતી આવતી હોય, તો કોઈ પણ કાર્યક્રમ જે સામાજિક કાર્યક્રમ થતા હોય ઇન્ટર્નશીપ દરમિયાન એ તમે આની અંદર રજૂ કરી શકો. હવે આપણે જોઈએ કે શિક્ષક લોકબુકમાં આ માહિતી કઈ રીતે લખવી એ આપણે કોષ્ટક દ્વારા સમજીએ. હવે આપણે જોઈએ કે આ સામાજિક કાર્યક્રમ કે જનજાગૃતિ કાર્યક્રમ ઇન્ટર્નશીપ લોગબુકમાં જે કોષ્ટક આપેલું હોય એમાં કઈ રીતે દર્શાવવું. દરેક બધી કોલેજમાં છે એ આ કોષ્ટક અલગ અલગ રીતે દર્શાવેલું હોય છે. આપણે અહીંયા નમૂના તરીકે કોષ્ટક એક લીધું છે. તમે જે તારીખે જે કાર્યક્રમ કર્યો હોય એના વિશે તમારે માહિતી દર્શાવવાની રહેશે.
તારીખ તેર આઠ બે હજાર ચોવીસ, એમાં યોજનાનું નામ છે રક્તદાન શિબિર. શું પ્રવૃત્તિ કરી હતી? તો કે રક્તદાન અંગે માહિતી આપી હતી. એમાં વિશેષ નોંધની અંદર શું લખશું? તો કે શું કર્યું હતું? તો કે માર્ગદર્શન આપ્યું હતું વિદ્યાર્થીઓને રક્તદાન અંગે. પછી તારીખ પચીસ આઠ બે હજાર ચોવીસ શું હતું? તો કે કેશલેસ વ્યવહાર. તો પછી એની પ્રવૃત્તિ શું કરી હતી? તો કે કેશલેસ વ્યવહાર અંગે માહિતી આપી હતી. તો શું હતું? વક્તા તરીકે. પછી ત્રીસ દસ બે હજાર ચોવીસ તો હતું એમાં વૃક્ષારોપણ, અને વૃક્ષારોપણ કર્યું હતું. અને વિશેષ નોંધની અંદર તમે લખી શકો તો કે વિદ્યાર્થીઓને વૃક્ષારોપણ અંગે માર્ગદર્શન આપ્યું હતું. પછી ચોથી પ્રવૃત્તિ કરી હતી તારીખ એકત્રીસ દસ બે હજાર ચોવીસ, રાષ્ટ્રીય એકતા દિવસ, જે આપણે સરદાર વલ્લભભાઈ પટેલની યાદમાં એના જન્મદિવસ નિમિત્તે ઉજવીએ છીએ. તો ત્યારે શું પ્રવૃત્તિ કરી તો તો કે વિદ્યાર્થીઓને સરદાર વલ્લભભાઈ પટેલ વિશે નિબંધ રજૂ કર્યો હતો વિદ્યાર્થીઓએ, અને એ નિબંધની સ્પર્ધા જે હતી એમાં નિર્ણાયક તરીકે પાર્ટ આપ્યો હતો. હવે તમે આમાં જે પ્રવૃત્તિ કરી હોય, જે યોજના રજૂ કરી હોય એના વિશે તમારે વિસ્તારથી દર્શાવવાનું રહેશે. હજુ સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ પ્રવૃત્તિ અંગે જે કેશલેસ વ્યવહાર છે અને રક્તદાન શિબિરનો વ્યવહાર છે, આ બંને પ્રવૃત્તિનો અહેવાલ લેખન છે એ વિસ્તારથી અમારી ચેનલમાં દર્શાવેલો છે. હજુ સુધી તમે નથી જોયો તો જોઈ લેજો. એની લિંક છે એ ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે.